દાહોદ શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલા કાલાબાઈ પેટ્રોલ પંપની સામે ભલાદાન ઔષધાલયમાં ડૉક્ટરની ગેરહાજરીમાં ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર દર્દીઓના ને આરોગ્ય સારવારના નામે આરોગ્ય સાથે ચેડા કરનાર કમ્પાઉન્ડરને આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી રંગે હાથ ઝડપી પાડ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. આપને જણાવી દઈએ કે નવમું પાસ આ કમ્પાઉન્ડર, જેનું નામ રમેશ મેડા છે, તે આ ભલાદાન ઔષધાલયમાં કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવતો હતો. ડૉક્ટરની ગેરહાજરીમાં ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર સારવાર લેવા આવેલા દર્દીઓને પ્રિસ્ક્રિપ્શન પર દવા લખી રહ્યો હતો, સાથે સાથે તેમનું નિદાન પણ કરી રહ્યો હતો. તેવી બાતમી, તેવી અરજી આરોગ્ય વિભાગની ટીમને મળી હતી. આ મામલે અર્બન મેડિકલ ઓફિસરની ટીમ, અર્બન મેડિકલ ઓફિસર તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જ્યારે ઉપરોક્ત આ ઔષધાલયમાં દરોડો પાડ્યા ત્યારે ચેકિંગ દરમિયાન આ ઉપરોક્ત કમ્પાઉન્ડર, આ તસવીરમાં જોવાઈ રહ્યો છે, આ રમેશ મેળા નામનો કમ્પાઉન્ડર દર્દીઓની સારવાર કરી રહ્યો હતો, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર દવા લખી રહ્યો હતો. ત્યારે તપાસ કરતા ડૉક્ટર ગેરહાજર હતા. આ મામલે આરોગ્ય વિભાગની ટીમે દાહોદ પોલીસને જાણ કરી છે. દાહોદ પોલીસે ઉપરોક્ત આ રમેશ મેળાને ઝડપી પાડ્યો છે. સાથે સાથે દવાનો જથ્થો પણ અહીંયાથી લગભગ 14,000 રૂપિયાનો સીઝ કરવામાં આવ્યો છે.
આજ રોજ અમને ખાનગી રાહે માહિતી મળી હતી કે એક આપણે દાહોદ શહેરી વિસ્તારમાં ભલાદાન ઔષધાલય કરીને એક દવાખાનું ચાલે છે. તેમાં રમેશભાઈ કરીને કોઈ એક જે ડિગ્રી વગરના ઈસમ ડૉક્ટરી પ્રેક્ટિસ કરતા હતા તેવી માહિતી મળતા અમે અમારા સ્ટાફ તથા પોલીસ વિભાગની મદદ લઈને ત્યાં ગયા હતા. તો ત્યારે જોતા તો એ રમેશભાઈ મેડા એ ત્યાં આગળ કોઈપણ જાતના ડિગ્રી વગર ત્યાં અમે તપાસ કરતા એ પોતે દવા લખતો હતો પ્રિસ્ક્રિપ્શન પર અને ત્યાં દવા પોતે આપતો હતો અને ત્યાં જે ડૉક્ટર છે ત્યાં હાજર હતા નહીં. તો અમે એના માટે એ જે રમેશભાઈ મેડા છે તેને આગળ આપણે પોલીસ કેસ કરેલ છે તથા એ જે એના દવાઓ છે તેને પણ આપણે લીધા અને દવાખાને પણ અમે સીલ મારેલ છે. તથા આપ બધાને માધ્યમથી જણાવવાનું કે આવા સર્વે જનતાને જણાવવાનું કે આવી કોઈ પણ જાતનું કોઈ પ્રેક્ટિસ કરતું હોય કે જે વિના ડિગ્રી ચલાવતો હોય તો તાત્કાલિક આરોગ્ય વિભાગનો સંપર્ક કરે, તેથી અમે જે લોકો આરોગ્ય સાથે ચેડા કરે છે એની સામે અમે પગલાં લઈ શકીએ.
આરોગ્ય વિભાગની ટીમે જ્યારે આ હોસ્પિટલની ચેકિંગ હાથ ધરી ત્યારે ચેકિંગ દરમિયાન બાયોમેડિકલ વેસ્ટનો જે લાયસન્સ લેવાનું હોય છે, નગરપાલિકાનો લાયસન્સ લેવાનો છે, આવા કોઈપણ પ્રકારના લાયસન્સ કે મંજૂરી મેળવેલ નથી તેવું ધ્યાને આવતા હવે આરોગ્ય વિભાગની ટીમે આ મામલે પણ તપાસની દિશા આગળ વધારી છે. ધન્યવાદ.